નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અરે કનુભાઈ તમે? સવાલ સાંભળીને હું બઘવાઈ ગયો, કારણ કે સવાલ મને ઉદ્દેશીને જ પૂછાયો હતો અને મને ખબર છે ત્યાં સુધી મારું નામ કનુ નથી, એ વખતેય ન હતું, અત્યારે પણ નથી. હું સ્પષ્ટપણે ના પાડવા જતો હતો, પણ એ સાંભળે તો ને? એ એક દૂધવાળો હતો. હું ત્યારે મેડિકલ કોલેજમાં ભણતો હતો અને હોસ્ટેલમાં રહેતો હતો. અઢાર વર્ષની ઉંમર હતી. એ ઉંમરે મારું શરીર ખૂબ જ પાતળું હતું. આઠમા ધોરણમાં ભણતો છોકરડો હોવ એવો હું દેખાતો હતો. મને લાકડી જેવો કહેવો તે લાકડીનું અપમાન કહી શકાય. ઘર છોડીને પહેલીવાર આ રીતે બહાર નીકળ્યો હતો. પિતાજી નિયમિત રીતે પત્રો લખતા હતા. એમાં એક વાતની ચિંતા અને એક બાબતની સલાહ હોય, હોય અને હોય જ. મને તમારી તબિયતની ખૂબ ચિંતા રહે છે. મેડિકલ કોલેજનો અભ્યાસ ખૂબ મહેનત માંગી લે તેવો અઘરો હોય છે અને તમારું શરીર બહુ નબળું છે. ખોરાકનું ધ્યાન રાખજો. મેસનું ખાવાનું ન ભાવે તો દૂધનો ઉપયોગ વધારી દેશો. મારા પિતાજી પત્રમાં મને હંમેશા તમે જેવા માનવાચક સંબોધનથી જ ઉલ્લેખતા હતા. હું ચીડાઈને એમને આવું કરવાની ના પાડતો તો પણ તેઓ ક્યારેય સુધર્યા નહીં. સાચું કહું તો બગડ્યા નહીં. પિતાજીની સલાહ માનીને મેં સવાર સાંજ બંને સમય માટે દૂધનું લગવું બંધાવી દીધું. વિશાળ કેમ્પસ હતું, આઠ હોસ્ટેલ હતી, આઠસો જેટલા વિદ્યાર્થીઓ હતા એટલે એક કરતાં વધારે દૂધવાળાઓ સાયકલ પર બેસીને એમના બાંધેલા ઘરાકોને દૂધ પહોંચાડવા માટે આવી જતા હતા. મેં પણ એક દૂધવાળાને સવાર સાંજ બે વાર અડધો અડધો લીટર દૂધ આપી જવાની સૂચના આપી દીધી. એ જમાનો ઘરે ઘરે રેફ્રિજરેટર હોવાનો ન હતો ત્યારે હોસ્ટેલમાં તો એવી લક્ઝરી હોય જ ક્યાંથી? એટલે સવારે આવતું દૂધ એકે શ્વાસે હું ગટગટાવી જતો અને સાંજનું દૂધ પીવા માટે તેમ જ રાતે ચા બનાવવા માટે વાપરતો હતો. તકલીફ એ હતી કે રોજનું એક લીટર દૂધ પીતો હોવા છતાં મારા વજનમાં એક ગ્રામનો પણ વધારો નોંધાતો ન હતો. કારણ સ્પષ્ટ હતું. દૂધવાળો જેને દૂધ સમજતો હતો એને હું પાણી કહેતો હતો. એક બે વાર મેં એને આવું પાણી જેવું દૂધ આપવા બદલ ખખડાવ્યો ત્યારે એણે ખુલાસો કર્યો, ભાઈ, અમારો નિયમ છે. ઘરાક ગમે તેટલો ભાવ ચૂકવે તો પણ અમારાથી કુંવારું દૂધ ન અપાય. દૂધને પરણાવવું જ પડે, એમાં પાણી નાખીને. આવી હાલત હતી ત્યાં ઉપર લખેલા સંવાદવાળી ઘટના બની. સાંજનો સમય હતો. હું હોસ્ટેલમાંથી નીકળીને મારા બે રૂમ પાર્ટનર્સને જોડે પગ છૂટો કરવા માટે નીકળ્યો હતો ત્યાં મહેંદીની વાટ આગળ મારી સામેની દિશામાંથી સાયકલ પર બેસીને આવી રહેલો એક પચીસેક વરસનો દૂધવાળો હું કંઈ કહું એ પહેલાં જ એ બોલવા માંડ્યો, કનુભાઈ, આવું તે કરાતું હશે? આપણા ગામડે હોઈએ ત્યારે તો તમારા બાપુ અમારું કેટલું ધ્યાન રાખે છે. ગામના જમીનદારોનો દીકરો અહીં ભણતો હોય અને અમને જાણ પણ નહીં કરવાની? જે થયું તે થયું પણ આજે તમે પકડાઈ ગયા. બોલો, કયા રૂમમાં રહો છો કનુભાઈ? કાલથી તમને દૂધ આપવાની જવાબદારી મારી. ચોખ્ખું દૂધ જ આપીશ અને પૈસા આપવાની તો તમે વાત જ ન કરતા. મારા સમ છે. મારા દિમાગમાં અંકોડા મળતા જતા હતા. ઘણું બધું સમજાઈ રહ્યું હતું. આ દૂધવાળો શહેરમાં રહેતો હતો પણ એના ગામડામાં કોઈ કનુ નામનો છોકરો રહેતો હશે જે મારો હમશકલ હોવો જોઈએ. ઈશ્વરે અદ્દલ એકસરખા ચહેરાઓ ધરાવતા કોઈ બે માણસો બનાવ્યા જ નથી પણ પચાસ ટકાથી વધુ સામ્ય ધરાવતા અસંખ્ય માણસો હોય છે. ભગવાન પણ ચહેરાઓનું કેટલું વૈવિધ્ય ક્યાંથી લાવે? ખાસ તો બે સમાન શકલ ધરાવતા માણસોને એકબીજાથી અલગ પાડીને જોવામાં આવે ત્યારે આવી ગેરસમજ અવશ્ય ઉદ્ભવે છે. મારા રૂમ પાર્ટનરે મારો હાથ પકડીને દબાવ્યો. હું સંકેત સમજી ગયો. આહા, ઓળખાણ પડીને? કેમ છો તમે? મેં મભભપણે વાત શરૂ કરી દીધી. બે પાંચ મિનિટમાં સફીતપૂર્વક એના પાસેથી જ એના ગામ અને નામ જાણી લીધાં. બીજા દિવસથી જૂના દૂધવાળાને છૂટો કરી દીધો. હું ત્યારે પણ જાણતો હતો કે હું અસત્યનો આશરો લઈ રહ્યો હતો. મહાત્મા ગાંધીજીની આત્મકથામાંથી મને જાણવા મળ્યું હતું કે સત્ય માત્ર આચરણમાં જ નહીં, વિચારોમાં પણ હોવું જોઈએ. પણ હોસ્ટેલમાં રહીને હાડમારી વેઠતા સુકલકડી છોકરાને અઢાર વરસની ઉંમરે શુદ્ધ સત્યનો આટલો બધો આગ્રહ રાખવો પરવડે નહીં. ચોખ્ખું દૂધ પીવા મળતું હોય તો હું કનુભાઈ બનીને જવા તૈયાર હતો. હું જિંદગીમાં મોટી મોટી વાતોમાં સત્યનું પાલન કરું છું. નાની નાની બાબતોમાં ચપટીક અસત્યનો ભાષણ પણ કરી લઉં છું. શરત એટલી જ કે એનાથી કોઈનું ભલું થવું જોઈએ, ભલેને પછી એવું ભલું મારું જ કેમ ન હોય. ઉપરની ઘટના પછીની પંદરેક વર્ષ પછીની વાત. હું અમદાવાદના એક મોટા સ્ટોરમાં જથ્થાબંધ ખરીદી માટે ગયો હતો. મને ભાવતાલમાં બાર્ગેઇંગ કરવાનો ખાસ શોખ, જીદની કક્ષાનો. જો દુકાનદાર એક પૈસોય ઓછો કરવાની ના પાડી દે તો હું તો બીજી દુકાને ચાલ્યો જાઉં, ભલે પછી ત્યાં મારે વધુ ભાવ ચૂકવવો પડે. આ દુકાનદાર સાથે પણ હું ભાવની બાબતમાં જીદ ઉપર અડી ગયો. એ તો અડિયલ હતો જ. હું પગથિયાં ઊતરી ગયો. છેલ્લા પગથિયે હતો ત્યાં જ સામે એક આધેડ પુરુષ ભટકાઈ ગયો. પછી ખબર પડી કે એ પણ આ સ્ટોરનો માલિક જ હતો. પેલા અડિયલનો મોટો ભાઈ. એ મને જોઈ રહ્યો પછી પૂછવા લાગ્યો, અરે પરીખ સાહેબ, તમે કેમ ખાલી હાથે દુકાન છોડીને જઈ રહ્યા છો?
પરીખ સાહેબ તમે? હું ગૂંચવાયો પણ મારા દિમાગમાં અંકોડા મળતા જતા હતા. પંદર વરસ જેટલા લાંબા અરસા પછી ફરી એકવાર મને કનુભાઈનો અને મારો ત્રીજો હમશકલ દેખાઈ રહ્યો હતો. એ મને સોગંદ આપીને પાછો સ્ટોરમાં લઈ ગયો. નાનાભાઈને ખખડાવી નાખ્યો. માણસ જોઈને વાત કરતાં શીખ. આ પરીખ સાહેબે બે વરસ પહેલાં આપણું પંદર લાખનું નુકસાન થતું અટકાવી આપ્યું હતું. મેં મોટા પાયે ખરીદી કરી લીધી. માલ એનો, ભાવ મારો. આ વખતે હું જાણતો હતો કે હું અસત્યનો આશરો લઈ રહ્યો હતો, પણ જિંદગીમાં નાની નાની વાતમાં કોઈના ભલા માટે જુઠ્ઠું બોલવામાં મને પાપ નથી જણાતું, ખાસ તો એ ભલું જો મારું થતું હોય તો. બીજા વીસ વરસ પસાર થઈ ગયા. છેલ્લા બે ત્રણ મહિનાથી દર રવિવારે અમદાવાદથી ચાલીસેક કિલોમીટરના અંતરે આવેલા ગામડામાં મફત આરોગ્ય સુવિધા પૂરી પાડવાનો કાર્યક્રમ મેં હાથમાં લીધો. ભગવાનના આશીર્વાદ અને તમારા જેવા લાખો વાચકોની શુભેચ્છાઓ મારી સાથે છે, માટે સરસ રીતે કામ થઈ રહ્યું છે. થોડા દિવસ પહેલાં એક ઘટના બની ગઈ. મને ફરીવાર કનુભાઈ અને પરીખ સાહેબ યાદ આવી ગયા. એક અત્યંત ગરીબ ગ્રામીણ આધેડ વયની સ્ત્રી મારી સામે આવી. સીમના લાકડા જેવી ચામડી, ફિક્કી આંખો, નિસ્તેજ ચહેરો, અર્ધપાગલ જેવી બોલચાલ. આવી તો હતી પેટના દુખાવાની દવા લેવા માટે, પણ મને રૂટીન વર્તન કરતો જોઈને એ ફરિયાદ કરવા માંડી, પાઠક સાહેબ, કેમ સાવ આવું કરો છો? જાણે ઓળખતા જ નથી. હું ચોંકી ગયો. કહેવા જતો હતો કે નથી જ ઓળખતો વળી, આજે પહેલી વાર તો તમે આવ્યા છો મારી પાસે, પણ એણે મને પાઠક સાહેબ કહ્યા હતા માટે મેં ધીરજ ધરી રાખી. એ બોલ્યે જતી હતી, તમારા ભાઈબંધ ગુજરી ગયા એટલે સંબંધ કાપી નાખવાનો? યાદ નથી? મારા ઘરવાળા જ્યારે ડેરીમાં નોકરી કરતા'તા ત્યારે તો તમે અઠવાડિયામાં ત્રણ વાર મારા હાથની ચા પીવા. અંકોડા મળી ગયા. હું બનાવટી ઉત્સાહથી ઊછળી પડ્યો. કેસ પેપરમાં એનું નામ લખેલું હતું એ તાજું કરી દીધું. અરે, લીલાભાભી તમે? માફ કરજો હોં, તમે તો સાવ સુકાઈ ગયા છો, પછી ક્યાંથી ઓળખાવ? મારે અભિનય જ કરવાનો હતો, એ પણ પાંચ જ મિનિટ માટે. કરી લીધો. હું જાણતો હતો કે હું અસત્ય આચરી રહ્યો હતો, પણ જિંદગીમાં નાની નાની વાતમાં જુઠ્ઠું બોલવાની મને આદત છે, ખાસ તો કોઈનું ભલું થતું હોય તો, પછી ભલેને ક્યારેક આવું ભલું બીજા કોઈનું થતું હોય. મિત્રો, આવા જ મજેદાર અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you.